પાછળ આ લોકોએ ચાલવાનું છે. તો કેજરીવાલનું પોતાનું જ દિલ્હીમાં હવે ઠેકાણું રહ્યું નથી. જનતા એમને જાકારો આપ્યો છે, દિલ્હીની જનતા એમને ઓળખી ગઈ છે. તો ઉમેશ મકવાણા પણ આમાં નહીં ટકી શકે. અને બીજા બે ત્રણ ધારાસભ્યો જે છે, સુધીરભાઈ છે, હેમંતભાઈ છે, હેમંતભાઈ પણ યુવાન છે, એમને પણ એની જનતાએ હવે સવાલો કરશે 2 વર્ષ દિવસ પછી કે તમે અમારા માટે શું કર્યું? તો જનતાને જવાબ દેવો અઘરો હોય. હવે સારા યુવાન છે, તો એમણે પણ પોતાની કારકિર્દી ક્યાં લઈ જાવી, જનતા માટે શું કરવું, વિસ્તાર માટે શું કરવું, આવા કારણો એમના મગજમાં પણ ચાલતા હોય. તો જોઈએ કોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહે છે. હાલ ઉમેશભાઈ પૂરતી જો વાત હોય તો ઉમેશભાઈ પણ નારાજ હશે જ, કેમ કે વિપક્ષના નેતા વગરની પાર્ટીમાં વિપક્ષમાં રહીને કશો ફાયદો નથી, મોવડી મંડળ કશું કરી શકતું નથી. તો મારી દ્રષ્ટિએ એમની નારાજગી બિલકુલ.